નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃત, જેમાં પાઠ નંબર ત્રણ લેખનમ, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ છના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ કે સંસ્કૃત ભાષા દેવનાગરી લિપિમાં લખાય છે. આપણી માતૃભાષાની લિપિ દેવનાગરી લિપિમાંથી જ આવી હોવાથી શિરોરેખાને બાદ કરતા કેટલાક મૂળાક્ષરો દેવનાગરી લિપિની જેમ લખાય છે, જેથી તેનો પરિચય કેળવવો મુશ્કેલ નથી. કેટલાક મૂળાક્ષરોના વળાંકોમાં થોડીક ભિન્નતા જોવા મળે છે, તે સમજીએ. તો વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં આપણે એક સરસ મજાની એડ જોઈએ કે ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને ચાલો અહીં તમે જોઈ શકો છો, અહીં તમને મૂળાક્ષરો પણ અહીં આપેલા છે, જે આ રીતના તમારે લખી શકાશે અને નીચે પણ તમને જગ્યા આપેલી છે, તેમાં પણ તમે આ રીતના લખી શકો છો, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, મૂળાક્ષરો આપેલા છે તે. ચાલો ત્યાર પછી જોઈએ સ્વાધ્યાય. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. હવે જે શબ્દો આપેલા છે તેમનું અનુલેખન કરવાનું છે, તો જોઈએ. નકુલઃ, વૃષભઃ, મડુકઃ, સ્થાલિકા, વસ્ત્રમ, ઔષધમ, સચિકા, પિંજઃ, શૃંગાલઃ, વાનરઃ, શંખડાયાઃ, શશકઃ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન સાથેની. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, નીચે આપેલા પંક્તિઓ અનુલેખન કરો. જોઈએ નંબર એક, સર્વ ભવંતુ સુખિનઃ. નંબર બે, સર્વે ભદ્રાણી પશ્યંતુ. નંબર ત્રણ, શારદાયે નમઃ. નંબર ચાર, વીણા પુસ્તકધારિણી. નંબર પાંચ, પ્રસન્ન ભવ સર્વદા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો. જોઈએ નંબર એક, એકમ વનમ અસ્તિ. નંબર બે, શશકઃ ભીતઃ ભવતિ. નંબર ત્રણ, શૃંગાલઃ અનુધાવતિ. નંબર ચાર, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. નંબર પાંચ, શશકઃ પલાયનમ કરોતિ.
તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાતની વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલ ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર ચારના સ્વાધ્યાયની લિંક એટલે કે તેમના સોલ્યુશન સાથે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો.